આકરા તાપમાંથી મળી શકે છે રાહત. રાજ્યમાં આજથી 16 મે સુધી વરસાદની આગાહી. આજે અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, અરવલ્લી, બનાસકાંઠા, સાબરકાંઠા, ખેડા, દાહોદ, સુરત, વલસાડ અને નવસારી જિલ્લામાં વરસાદની આગાહી. કાળઝાળ ગરમી વચ્ચે રાજ્યના 4 જિલ્લામાં રવિવારે વરસ્યો વરસાદ. દાહોદ શહેર સહિત આસપાસના મીરાખેડી, છાપરી, જેકોટ, લાલિયાવાડ સહિતના ગામોમાં પડ્યું માવઠું. કમોસમી વરસાદને કારણે ગરમીથી લોકોને મળી રાહત, પરંતુ પાક નુકસાનીની ભીતિથી ખેડૂતો મુકાયા ચિંતામાં. ડાંગ જિલ્લામાં કરા સાથે વરસ્યો વરસાદ. કાળઝાળ ગરમી વચ્ચે વરસાદ વરસતા ગરમીનો પારો નીચે ઉતરતા લોકોને રાહત. સાપુતારામાં સહેલાણીઓ થયા ખુશખુશાલ. નર્મદા જિલ્લાના વાતાવરણમાં આવ્યો પલટો. ડેડિયાપાડા તાલુકાના સરીબાર, કોકમ, મોહબી સહિતના ગામોમાં કરા સાથે વરસાદ વરસ્યો. ગરમીથી રાહત, પરંતુ ખેડૂતો મુકાયા ચિંતામાં. વડોદરા જિલ્લામાં પણ વરસ્યું માવઠું. કરજણ અને શિનોરમાં બપોર બાદ એકાએક તૂટી પડ્યો વરસાદ. શિનોરના સાધલી, દિવેર સહિતના ગામોમાં ઝરમર વરસાદ, તો કરજણ તાલુકાના ગામોમાં ભારે પવન સાથે માવઠું. ગરમીના કારણે રાજ્યમાં નોંધાયો રેકોર્ડ બ્રેક વીજ વપરાશ. દૈનિક 24,460 મેગાવોટે પહોંચ્યો વીજ વપરાશ. તાપ અને બાફના કારણે શનિવાર રહ્યો આકરો. ગત વર્ષનો ઉનાળાનો રેકોર્ડ તૂટવાની શક્યતા. આકરી ગરમી વધતા ગુજરાતના ગામોમાં પીવાના પાણીની વધી તંગી. રાજ્યના કુલ 7 જિલ્લાના 69 ગામમાં એક જ દિવસમાં ટેન્કરના 251 ફેરાથી પહોંચાડાયું પાણી. બનાસકાંઠા, ગીર સોમનાથ સહિત 7 જિલ્લામાં જોવા મળ્યું ટેન્કર રાજ. આગામી દિવસમાં હાલાકી વધવાની શક્યતા. રાજ્યમાં 50 ડેમ તળિયા ઝાટક છતાં જુલાઈ સુધી પીવાનું પૂરતું પાણી મળી રહેશે તેવો પ્રશાસનનો દાવો. નર્મદા ડેમ સહિત 207 ડેમમાં 31.27% ઉપયોગમાં લઈ શકાય તેટલું પાણી. એકમાત્ર ઉકાઈ ડેમમાંથી જ સિંચાઈ માટે અપાય છે પાણી. મોરબીના મચ્છુ 2 ડેમના 5 દરવાજા 2 ફૂટ ખુલીને છોડાયું પાણી. ડેમના દરવાજા રિપેરિંગની કામગીરીને લઈ ક્રસ્ટ લેવલ સુધી ડેમ કરાશે ખાલી. મોરબી તાલુકાના 23 અને માળિયા મિયાણા તાલુકાના 11 ગામોને કરાયા એલર્ટ. નદીના પટ વિસ્તારમાં ન જવા માટે પ્રશાસને કરી અપીલ. અમરેલીમાં રાજકીય વિવાદ વચ્ચે દિલીપ સંઘાણીનું શક્તિ પ્રદર્શન. દિલીપ સંઘાણીના 71મા જન્મદિવસને લઈ 7 દાયકાની સફરનો યોજાયો અભિવાદન કાર્યક્રમ. પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ, પરસોત્તમ રૂપાલા, નારણ કાછડિયા, જયેશ રાદડિયા અને આરસી ફળદુ સહિતના નેતાઓ રહ્યા ઉપસ્થિત.
ઇફકોનું ચેરમેન થવું એ અમરેલી નહીં, ગુજરાતનું ગૌરવ. પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે દિલીપ સંઘાણીને પાઠવ્યા અભિનંદન. ખેડૂતો અને સૌરાષ્ટ્ર માટે દિલીપભાઈ અને જયેશ રાદડિયાએ કામ કર્યું હોવાથી નીતિન પટેલે કરી પ્રશંસા. જયેશ રાદડિયાએ દિલીપ સંઘાણીને ગણાવ્યા પિતા સમાન. પિતાની છત્રછાયા ગુમાવી, પણ કોઈ પણ મુશ્કેલી સમયે દિલીપભાઈએ સહકાર આપ્યો હોવાની રાદડિયાએ કરી વાત. સૌરાષ્ટ્રના સાવજ અને જેતપુરના ધારાસભ્યએ વટ પાડી દીધો હોવાનું આરસી ફળદુએ સંબોધનમાં કર્યો ઉલ્લેખ. મહેસાણાના ખેરાલુ ભાજપના મહિલા હોદ્દેદારને ફોન કરી બીભત્સ માંગ કરવાને લઈ ભાજપના જ મહિલા હોદ્દેદારે ષડયંત્ર રચ્યું હોવાનો ખુલાસો. શૈલેષ મોદી અને જયશ્રીબેન દરજી નામની મહિલાની પોલીસે કરી અટકાયત. એબીપી અસ્મિતાના હું તો બોલીશ કાર્યક્રમમાં અહેવાલ બાદ પોલીસ તપાસમાં મોટો ખુલાસો. નવસારીના દાંડીના દરિયામાં લાપતા 4માંથી 2ના મળ્યા મૃતદેહ. ભરતીના કારણે 3 પરિવારના 6 સભ્ય ડૂબતા 2 લોકોને હોમગાર્ડ અને પોલીસ જવાનોએ બચાવ્યા. 14 કલાક બાદ યુવરાજ અને તેની માતા સુશીલાનો મળી આવ્યો મૃતદેહ. અમદાવાદની 36 સ્કૂલ બાદ હવે અમદાવાદ એરપોર્ટને પણ ઉડાવી દેવાની ધમકીના ઈમેલથી દોડધામ. 15 દિવસમાં મળ્યો બીજો ઈમેલ. આઈપી એડ્રેસ શોધવાની તપાસ તેજ. ડોગ અને બોમ્બ સ્ક્વોડથી હાથ ધરાયું ચેકિંગ. અમદાવાદમાં નિકોલ પોલીસ સ્ટેશનના પીઆઈ વિવાદમાં. 2 પીએસઆઈને માનસિક ત્રાસનો પીઆઈ કેડી જાટ પર આરોપ. નાની બાબતોમાં પીઆઈ અપશબ્દો બોલતા હોવાનો પણ આરોપ. ફરિયાદ બાદ આરોપની તપાસ એસીપીને સોંપાઈ. સુરતમાં ઇન્કમટેક્સ વિભાગની સર્ચની કામગીરી પૂર્ણ. કોલસાના 3 આયાતકારો અને ડાઇંગ સંચાલકના 300 કરોડની જમીનના મળ્યા દસ્તાવેજો. બેંક લોકર અને દસ્તાવેજોના વ્યવહારો મળતા કરોડો રૂપિયાની કરચોરી પકડાવવાની શક્યતા.
આવક ઊભી કરવા ઓડા 5 પ્લોટની કરશે હરાજી. હરાજી માટે 19 જૂન સુધી કરી શકાશે નોંધણી. છેલ્લા 4 વર્ષમાં ઓડાના 1518 કરોડના ફક્ત 7 પ્લોટ જ વેચાયા.
સુરતમાં મૌલવી સાથેની ચેટના આધારે ક્રાઇમ બ્રાન્ચનું મોટું ઓપરેશન. હિન્દુ નેતાની હત્યાના ષડયંત્રની સોપારી કેસમાં મહારાષ્ટ્રના નાંદેડથી વધુ એક ઝડપાયો. મૌલવી સાથે શહેનાઝ નામે વાત કરનાર મોહમ્મદ અલી મોહમ્મદ શાબીરના 12 દિવસના રિમાન્ડ. ગોધરા નીટ કૌભાંડમાં મુખ્ય સૂત્રધાર તુષાર ભટ્ટ અને આરિફ વોરાની રાજસ્થાનના બાંસવાડાથી ધરપકડ. કૌભાંડમાં અન્ય શખ્સોની સંડોવણી અંગે થશે પૂછપરછ, પુરાવા એકત્રિત કરવા કવાયત.
જામનગરના લાલપુરમાં ખનીજ માફિયાઓ સામે જબરદસ્ત કાર્યવાહી. મંજૂરી વગર ચાલતી બે સાઇટ પર ત્રાટકી પ્રશાસનની ટીમ. એક જેસીબી તથા બે ટ્રક જપ્ત કરી પોલીસને સોંપ્યા, તો ફરાર શખ્સો સામે નોંધાયો ગુનો.
દાહોદ પોલીસની બસ સ્ટેશન વિસ્તારમાં ટ્રાફિક ડ્રાઈવ, હેલ્મેટ વગર, લાયસન્સ વગર ટ્રિપલ સવારી સહિત ટ્રાફિકના નિયમોનો ભંગ કરતા વાહન ચાલકો સામે કાર્યવાહી. સ્થળ પર જ વસૂલવામાં આવ્યો દંડ. રાજ્યમાં પહેલીવાર વડોદરા શહેરમાં ટ્રાફિક બ્રિગેડે વિશેષ ટાસ્ક ફોર્સની કરી રચના. ટાસ્ક ફોર્સના 20 કર્મચારી વિશેષ પિંક કેપ, ટાઈ વગેરે જેવા અલગ અલગ યુનિફોર્મમાં રહેશે સજ્જ. વીવીઆઈપી મુવમેન્ટ દરમિયાન ખાસ યુનિફોર્મમાં બજાવશે ટાસ્ક ફોર્સ ફરજ. અમદાવાદમાં રાજપથ ક્લબમાં ક્રિકેટ રમતા મેમ્બર્સનું હાર્ટ એટેકથી મોત. અભિષેકભાઈ શાહ નિયમિતપણે રમતા હતા ક્રિકેટ. સવારે બોલિંગ કરતા સમયે બન્યું કરુણ બનાવ. ક્લબે 50 વર્ષની ઉજવણીનું ડિનર રાખ્યું મુલતવી. આકરી ગરમીની ઇન્ડિગોની ફ્લાઇટ પર અસર. ટેકનિકલ ખામીના કારણે અમદાવાદ જયપુરની ફ્લાઇટ રદ. કલાકો સુધી પેસેન્જર અને સ્ટાફ વચ્ચે રકઝક. રાજકોટથી મનાલી પ્રવાસે ગયેલા મહાત્મા ગાંધી સ્કૂલના 80 વિદ્યાર્થીઓ મુકાયા મુશ્કેલીમાં. વરસાદી માહોલ વચ્ચે ટુરિસ્ટ એજન્સી યુનિવર્સલ ક્લબના મેનેજર વિદ્યાર્થીઓને મૂકી અન્ય બસમાં જતા રહ્યાનો આરોપ. જવાબદારો કોઈ યોગ્ય જવાબ ન આપતા હોવાનો વિદ્યાર્થીઓનો દાવો. ચોમાસામાં પાણી ભરાવવાની સમસ્યાને લઈને અમદાવાદમાં કોર્પોરેશનની અત્યારથી જ કાર્યવાહી. પાણી ભરાતું રોકવા તમામ ગટરોની તપાસ કરવા સૂચના. વોર્ડમાં કેટલા મેનહોલ, કેટલા રિપેર કરવાના અને કઈ જગ્યા પર નાખવાના છે તેનો સર્વે કરી ચોમાસા પહેલા કામગીરી કરવા આદેશ. ગંદકીને લઈ અમદાવાદ કોર્પોરેશન એક્શનમાં. 51 એકમને નોટિસ આપી ફટકાર્યો 36,000 રૂપિયાનો દંડ. આગામી સમયમાં હજુ પણ થઈ શકે છે કડક કાર્યવાહી. દૂષિત પાણી આવતા સ્થાનિકોમાં રોષ. રાજકોટના ધોરાજીમાં વોર્ડ નંબર 9 મંદાળવાડી વિસ્તારમાં છેલ્લા કેટલાક સમયથી દૂષિત પાણી આવતું હોવાનો આરોપ. બાળકો અને વૃદ્ધો દૂષિત પાણી પીવાથી બીમાર પડતા હોવાનો દાવો. શુદ્ધ પીવાના પાણીની વ્યવસ્થા નગરપાલિકા કરે તેવી સ્થાનિકોની માંગ.
કાળઝાળ ગરમી વચ્ચે દ્વારકાના ખંભાળિયામાં આજે 5 કલાકનો વીજ કાપ. પ્રી મોન્સૂન કામગીરીને પગલે લેવાયો નિર્ણય. આજે બપોરે 2 વાગ્યા સુધી રામનાથ સોસાયટી સબસ્ટેશનથી મિલન હોટેલ, ચાર રસ્તા, ટાઉન હોલ સહિતના વિસ્તારમાં વીજ પુરવઠો રહેશે બંધ. સુરત મહાનગરપાલિકાની આજે બેઠક. બજેટમાં મંજૂર વિકાસ કામોનું બેઠકમાં કરાશે રિવ્યુ. રિવ્યુ બેઠકમાં સિટી એન્જિનિયર, વિભાગીય વડા, ઝોન અધિકારીઓ અને કાર્યપાલક ઇજનેર પાસે સીસી રોડ, પાણી, ગટર, સ્ટ્રીટ લાઇટ અને પેવર કામો માટે સરકારી ગ્રાન્ટના આંકડાઓ પર કરાશે પરામર્શ.
દીપડાના આટાફેરાથી દીવના સ્થાનિકોમાં ભયનો માહોલ. નાયરા ગુફા નજીક રહેણાંક વિસ્તારમાં છેલ્લા 4 દિવસથી દીપડાના આટાફેરા. સ્થાનિકોએ જાણ કરતા વન વિભાગ એક્શનમાં. ગરીબ આવાસ માટે ફોર્મ ભરવાની મુદ્દત 17 મે સુધી લંબાવાઈ. અમદાવાદમાં મેન્ટેનન્સના કારણે 4 દિવસ સુધી બંધ રહી હતી એએમસીની વેબસાઇટ, જેના કારણે ફોર્મ ભરવાની મુદ્દત વધારાઈ. ગ્રીન બિલ્ડિંગ કોન્સેપ્ટથી આવાસોનું થઈ રહ્યું છે બાંધકામ.
અમદાવાદમાં શાહીબાગ સ્થિત રાજસ્થાન સ્કૂલની મુશ્કેલીમાં વધારો. ધોરણ 9માં વિદ્યાર્થીઓને પ્રવેશ ન આપવા મુદ્દે જિલ્લા શિક્ષણ અધિકારીએ ફટકારી નોટિસ. રૂબરૂમાં હાજર થઈ ખુલાસો કરવા આદેશ. જો સંચાલકો હાજર નહીં થાય તો પોલીસ ફરિયાદ સુધીની થઈ શકે છે કાર્યવાહી. ગુજરાત વિદ્યાપીઠના કુલપતિની નિયુક્તિ ખોટી હોવાની રાજ્યપાલને ફરિયાદ. વિદ્યાપીઠના સિનિયર અધ્યાપકે કરી ફરિયાદ. હર્ષદ પટેલે સત્તાને ગેરમાર્ગે દોરી ખોટી રીતે ઓર્ડર મેળવ્યાની ફરિયાદ. ગુજરાતીઓ ગુજરાતીમાં જ ઠોઠ નિશાળ્યા. અંગ્રેજી કરતા માતૃભાષામાં 5.43% વધુ વિદ્યાર્થીઓ નાપાસ. ગુજરાતી માધ્યમમાં દર 100એ 8 વિદ્યાર્થી ગુજરાતી ભાષાના વિષયમાં થયા નાપાસ. ધોરણ 12 બોર્ડની પૂરક પરીક્ષા માટે વિદ્યાર્થીઓનું મનોબળ વધારવા કરાશે કાઉન્સેલિંગ. અમદાવાદ ગ્રામ્ય કચેરીએ સ્પેશિયલ ટીમનું કર્યું ગઠન. પરિણામમાં ખરાબ દેખાવ અથવા અપેક્ષાથી નબળા હોય તેવા વિદ્યાર્થીઓને પૂરક પરીક્ષા કે આગામી પરીક્ષા માટે તૈયારી કેવી રીતે કરવી તે અંગે અપાશે માર્ગદર્શન. ધોરણ 10 બાદ ડિપ્લોમા પ્રવેશ માટે 13 જૂન સુધી કરી શકાશે રજિસ્ટ્રેશન. સ્ટાન્ડર્ડ મેથ્સમાં પાસ થયેલ 70,000 અને બેઝિક મેથ્સમાં પાસ થનાર 5,77,000 વિદ્યાર્થીઓ કરાવી શકશે રજિસ્ટ્રેશન. અત્યાર સુધીમાં 1500થી વધુ વિદ્યાર્થીઓનું રજિસ્ટ્રેશન. પેરામેડિકલ પ્રવેશ પ્રક્રિયા નીટના પરિણામ બાદ થશે શરૂ. આ વર્ષે પણ બેઠકો વધે તેવી શક્યતા. માત્ર પેરામેડિકલમાં જવા માંગતા હજારો વિદ્યાર્થીઓએ દર વર્ષે પ્રવેશ માટે 2થી 3 મહિનાની જોવી પડે છે રાહ.
16 જૂને લેવાનાર યુપીએસસીની પ્રિલિમિનરી પરીક્ષાને લઈને પ્રશાસન સજ્જ. 4496 ઉમેદવારો સુરત શહેરમાં 15 કેન્દ્રો પર આપશે પરીક્ષા. કેન્દ્રોને સીસીટીવી કેમેરાથી સજ્જ કરવાની સાથે ગોઠવાશે પોલીસ બંદોબસ્ત.
રાજકોટમાં આરટીઓ વિભાગની કાર્યવાહી. 1223 વાહન ધારકોએ છેલ્લા 8 વર્ષથી 20.99 કરોડનો વેરો ન ચૂકવતા તમામને નોટિસ. આરટીઓની કાર્યવાહીથી બચવા માટે કેટલાક વાહન ધારકોએ ભર્યો વેરો. ફૂડ પ્રોડક્ટ્સ પરના લેબલ ગેરમાર્ગે દોરનારા હોઈ શકવાની આઈસીએમઆરે વ્યક્ત કરી આશંકા. કાળજીથી વાંચન કર્યા બાદ જ ખાદ્ય પદાર્થોની ખરીદી કરવાની સલાહ. રિપોર્ટ્સ પ્રમાણે નેચરલ હોવાનો દાવો કરતી ઘણી પ્રોડક્ટ્સમાં કૃત્રિમ તત્વોની ઉપસ્થિતિ.
જીએસટી અમલમાં આવ્યાને 7 વર્ષ બાદ દરેક રાજ્યમાં બનશે જીએસટી ટ્રિબ્યુનલ. સેંકડો પડતર કેસના નિકાલનો માર્ગ થશે મોકળો. સભ્યોની નિમણૂક કરવા માટેની ચાલી રહી છે પ્રક્રિયા. ટેક્સ નિષ્ણાતો અને વેપારીઓ સતત કરતા હતા ટ્રિબ્યુનલની માંગ.
આવક ઊભી કરવા ઓડા 5 પ્લોટની કરશે હરાજી. હરાજી માટે 19 જૂન સુધી કરી શકાશે નોંધણી. છેલ્લા 4 વર્ષમાં ઓડાના 1518 કરોડના ફક્ત 7 પ્લોટ જ વેચાયા. ઓડાએ અમદાવાદના મેમનગરમાં 5 માળની લાઇબ્રેરી બનાવવાનું કર્યું શરૂ. 2 માળમાં હશે લાઇબ્રેરી, 3 માળ આપવામાં આવશે ભાડે. દરેક માળ પર હશે કોન્ફરન્સ અને વેઇટિંગ રૂમ.
નવસારી પંથકના ખેડૂતોને ચોમાસુ ડાંગરનો આખરી ભાવ અગાઉના વર્ષ કરતાં 18% વધુ આપવાની સહકારી સંઘે કરી જાહેરાત. ગુર્જરી, નાથા પોહા વગેરેના અલગ અલગ ડાંગરના જાતના ભાવ 3150 રૂપિયા કર્યો જાહેર. નર્મદા ડેમના આરબીપીએચના 6 ટર્બાઇન ચાલુ કરી વીજળીનું ઉત્પાદન. ડેમની જળ સપાટી 120.50 મીટર પર. 4000 ક્યુસેક પાણીની આવક, 18,000 ક્યુસેક પાણીની જાવક. લોકસભા ચૂંટણી 2024 માટે આજે ચોથા તબક્કાનું મતદાન. 10 રાજ્ય અને કેન્દ્રશાસિત પ્રદેશની 96 બેઠક પર મતદાન. આંધ્રપ્રદેશની 25, તેલંગાણાની 17, બિહારની 5, ઝારખંડની 14માંથી 4, મધ્યપ્રદેશની 29માંથી 8 અને મહારાષ્ટ્રની 48માંથી 11 બેઠક પર મતદાન. ઓડિશાની 4, ઉત્તરપ્રદેશની 12 બેઠક પર પણ મતદાન. ચોથા તબક્કાની ચૂંટણીમાં અનેક દિગ્ગજ સહિત કુલ 1717 ઉમેદવારોના ભાવિ ઈવીએમમાં થશે કેદ. ગિરિરાજસિંહ, અર્જુન મુંડા, અજય મિશ્ર ટેની, નિત્યાનંદ રાય સહિત 6 કેન્દ્રીય મંત્રીની અગ્નિ પરીક્ષા. સમાજવાદી પાર્ટીના અધ્યક્ષ અખિલેશ યાદવ અને એઆઈએમઆઈએમના ચીફ ઓવૈસીની શાખ પણ દાવ પર. લોકતંત્રના મહાપર્વના 3 તબક્કામાં અત્યાર સુધીમાં કુલ 285 બેઠક પર પૂર્ણ થઈ ચૂકી છે મતદાનની પ્રક્રિયા. લોકસભાની ચૂંટણી 2024 માટે 19 એપ્રિલે યોજાયું હતું પ્રથમ તબક્કાનું મતદાન. બાકીના તબક્કામાં 163 બેઠક પર યોજાશે મતદાન. 4 જૂને આવશે પરિણામ.
રવિવારે પટનામાં પ્રધાનમંત્રી મોદીના રોડ શો બાદ આજે બિહારના અલગ અલગ શહેરોમાં યોજાશે રેલી અને સભા. હાજીપુર, મુઝફ્ફરપુર અને સારણમાં યોજાનારી રેલીમાં પ્રધાનમંત્રી રહેશે હાજર. ભાજપના ઉમેદવારના સમર્થનમાં માંગશે મત.
આજે વારાણસીમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો રોડ શો. સાંજે 5 વાગ્યે 5 કિલોમીટર લાંબો રોડ શો યોજશે પીએમ મોદી. ત્યારબાદ બાબા વિશ્વનાથના દર્શન કરી લેશે આશીર્વાદ. ઉમેદવારી નોંધાવ્યા બાદ પહેલી વખત રાયબરેલીના રણમાં ઉતરશે રાહુલ ગાંધી. 4 રેલીને કરશે સંબોધિત. રાયબરેલી બેઠક પર ભાજપ અને કોંગ્રેસ વચ્ચે ખરાખરીનો જંગ. રાહુલ ગાંધીની સાથે પ્રિયંકા ગાંધીએ પણ રાયબરેલીમાં સંભાળી છે પ્રચારની કમાન.
કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજે મહારાષ્ટ્રમાં સંભાળશે મોરચો. મુંબઈના પશ્ચિમ વસઈમાં ચૂંટણી સભાને કરશે સંબોધિત. મહાયુતિના ઉમેદવાર ડોક્ટર હેમંત સાવરાના સમર્થનમાં કરશે પ્રચાર. શાહની સભાને લઈ તડામાર તૈયારીઓ. મલ્લિકાર્જુન ખડગે આજે ઝારખંડમાં કોંગ્રેસના ઉમેદવાર જેપી પટેલના સમર્થનમાં હજારીબાગના બરહીમાં ગજવશે સભા. ત્યારબાદ લાતેહારના કુંદરી મેદાનમાં રેલીને કરશે સંબોધિત.
મનીષ સિસોદિયાની જામીન અરજી પર આજે દિલ્હી હાઈકોર્ટમાં સુનાવણી. કોર્ટે ઈડી અને સીબીઆઈને જવાબ રજૂ કરવા માટે આપ્યો હતો 4 દિવસનો સમય. દિલ્હી લીકર કૌભાંડ સાથે સંકળાયેલા કેસમાં ફેબ્રુઆરી 2023માં કરાઈ હતી તેઓની ધરપકડ. હાલમાં તિહાડ જેલમાં કેદ છે સિસોદિયા. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ સાથે જોડાયેલા માનહાનિ કેસમાં આજે સુપ્રીમ કોર્ટમાં સુનાવણી. કેજરીવાલે દિલ્હી હાઈકોર્ટના ઓર્ડરને પડકાર્યો છે સુપ્રીમ કોર્ટમાં. યુટ્યુબર ધ્રુવ રાઠીના આપત્તિજનક વિડીયોને રીટ્વીટ કરવા બદલ કેજરીવાલ સામે 2018માં નોંધાયો હતો માનહાનિનો કેસ.
અમદાવાદ સહિત દેશના 12 એરપોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની મળી ધમકી. દિલ્હી, લખનૌ, ભોપાલ, કાલિકટ, ગુવાહાટી, જમ્મુ કાશ્મીર, ઔરંગાબાદ, બાગડોગરા એરપોર્ટને ફૂંકી મારવાની ધમકી મળતા સુરક્ષા એજન્સીઓ એલર્ટ. ધમકીભર્યા ઈમેલ બાદ દેશના મોટાભાગના એરપોર્ટ હાઈ એલર્ટ પર. રશિયાના બેલગોરોદ પર હુમલો. બોમ્બમારામાં અનેક ઇમારત ધરાશાયી. હવાઈ હુમલામાં 8 લોકોના મૃત્યુ, 20થી વધુ લોકો ઇજાગ્રસ્ત. રશિયાએ યુક્રેન પર લગાવ્યો હુમલાનો આરોપ.
ભારતીય શેરબજાર વૈશ્વિક બજારથી ડિસ્કનેક્ટ. નિફ્ટીમાં 21,000 23,000ની રેન્જ યથાવત. ભાજપના દાવા પ્રમાણે 400 પ્લસ સીટ આવે તો 2000 પોઈન્ટના ઉછાળાની શક્યતા. સરકારી તેલ કંપનીઓની 81,000 કરોડની રેકોર્ડ બ્રેક કમાણી. આઈઓસી, બીપીસીએલ અને એચપીસીએલે અત્યાર સુધીનો સૌથી વધુ સ્ટેન્ડ અલોન કર્યો નફો. કેન્દ્ર સરકારને ડિવિડન્ડ પણ મળશે વધુ. ટેસ્લા, ગૂગલ અને માઇક્રોસોફ્ટમાં હજુ પણ કર્મચારીઓની થઈ શકે છે છટણી. ટેસ્લા કંપનીના સીઈઓ એલોન મસ્કે સ્ટાફમાં 10%ના ઘટાડાના આપ્યા સંકેત. એપ્રિલની શરૂઆતમાં ટેસ્લાએ સુપરચાર્જર ડિવિઝનના 500 કર્મચારીઓની કરી હતી છટણી. તો અગાઉના વર્ષ 2023માં ગૂગલે 12,000 કર્મચારીઓને હાંકી કાઢ્યા હતા નોકરીમાંથી. અમેરિકાને પછાડી ચીન બન્યું ભારતનું સૌથી મોટું ટ્રેડિંગ પાર્ટનર. બંને દેશો વચ્ચે 118.4 અબજ ડોલરનો વેપાર. અમેરિકા સાથે 118.3 અરબ ડોલરનો વેપાર.
ઉનાળુ વેકેશનમાં ટ્રેનમાં પ્રવાસીઓની સંખ્યામાં વધારો. રાજકોટથી ઉપડતી બે ટ્રેનમાં વધારાના બે કોચ લગાવવાનો નિર્ણય. જે બે ટ્રેનમાં એક્સ્ટ્રા કોચ લગાવાયા તેમાં રાજકોટ જડચલા અને જકોટ બરૌની વીકલી સમર સ્પેશિયલ ટ્રેનનો સમાવેશ. વેકેશનના કારણે રાજકોટથી હવાઈ મુસાફરી અચાનક મોંઘી. રાજકોટ દિલ્હી એર ઇન્ડિયાની ફ્લાઇટમાં ટિકિટનો ભાવ 21,800, તો ઇન્ડિગોમાં ટિકિટનો ભાવ 19,189 રૂપિયા.
ભગવાન જગન્નાથજીની 147મી રથયાત્રાના યજમાન થયા નક્કી. શ્રીપદ ગ્રુપના વિનોદ પ્રજાપતિને યજમાન થવાનો મળ્યો મોકો. વસ્ત્રાલમાં વિનોદભાઈના નિવાસે સતત 3 દિવસ મામેરાની ઉત્સવની જેમ કરાશે ઉજવણી. મામેરામાં 3 ફૂટના 1.5 કિલો ચાંદીના 3 હાર તો 100 જોડી મુકાશે વસ્ત્રો.
પાટણના બાલીસણામાં 5 લેઉવા પાટીદાર સમાજે ત્રિદિવસીય સમર કેમ્પનું કર્યું આયોજન. માતૃપિતૃ વંદના કાર્યક્રમમાં 900થી વધુ બાળકો અને વાલીઓ જોડાયા. બાળકોએ માતા પિતાની આરતી, પરિભ્રમણ અને ફૂલો વરસાવી અનુભવી ધન્યતા. પાટણના બાલીસણામાં સમર કેમ્પને લઈ નાની દીકરીઓને અપાઈ સર્વાઇકલ કેન્સરની રસી. દાતાઓના દાનની મદદથી 167 બાળાઓને અપાઈ ફ્રીમાં રસી. મહિલાઓમાં થતા સ્તન કેન્સરને નાથવા કરાયો પ્રયાસ. સમર કેમ્પમાં ભાગ લેનાર બાળકોએ US Book of World Record certificate અને ટ્રોફી અપાઈ. 5 ગામ લેઉવા પાટીદાર સમાજના સમર કેમ્પનું નામ યુએસએ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં ઉમેરાતા ખુશીનો માહોલ. યુએસ વર્લ્ડ રેકોર્ડમાં ફરીથી નામ નોંધણી થાય તેવી આયોજકોએ આશા કરી વ્યક્ત. ગ્રામીણ રમત રમાડવામાં આવતા સમર કેમ્પના બાળકોમાં જબરદસ્ત ઉત્સાહ. કબડ્ડી, ખોખો, સાપસીડી, સંગીત ખુરશી, દોરડા ખેંચ જેવી રમતોની બાળકોએ માણી મજા. ગરમીના માહોલ વચ્ચે ઠંડુ પાણી, પંખા સહિત મેડિકલ ટીમ પણ રખાઈ તૈનાત. સુરતના માંગરોળના બણભા ડુંગર પર ઉજવાયો પિલવણી ઉત્સવ. ખેતીમાંથી સારી ઉપજ મળે તે માટે આદિવાસીઓએ કરી પ્રાર્થના. માંગરોળ, માંડવી અને ઉમરપાડા તાલુકાના આદિવાસીઓ મોટી સંખ્યામાં રહ્યા ઉપસ્થિત.
રાજસ્થાન રોયલ્સને 5 વિકેટથી હરાવી ચેન્નાઈ સુપર કિંગ્સની પ્લે ઓફ તરફ આગેકૂચ. સિમરજીતની 26 રનમાં 3 વિકેટ, તો રોયલ ચેલેન્જર્સ બેંગાલુરુનો સળંગ પાંચમો વિજય. પ્લે ઓફની આશા જીવંત. રજત પાટીદારની 50.
Fatafat presented by Airtel 5G Plus.